Surat શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાં ઓટો રિક્ષામાં પેસેન્જરને બેસાડી તેમની નજર ચૂકવી પેસેન્જરના ખિસ્સામાંથી mobile ફોન ચોરી કરતા ઈસમોને mobile ફોન નંગ 20 કિંમત રૂપિયા 1,12,500 તથા એક ઓટો રિક્ષા કિંમત રૂપિયા 2,10,000 એમ મળીને કુલ 3,22,500ના મુદ્દામાલ સાથે પકડી પાડતી udhna police station સર્વેલન્સની ટીમ. Surat શહેર પોલીસ કમિશનર અનુપમશ્રી ગેહલોતના આદેશ મુજબ સમગ્ર Surat શહેરમાંથી mobile chori અને mobile સ્નેચિંગ સંબંધી બનતા ગુનાઓને ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને Surat શહેર પોલીસ ઇન્સ્પેક્ટર ઉધનાના માર્ગદર્શન હેઠળ Surat udhna police સ્ટેશનના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે udhna પોલીસને બાતમી મળી અને બાતમીના આધારે સર્વેલન્સના માણસો udhna ત્રણ રસ્તા પાસે ઓટો રિક્ષામાં ત્રણ શંકાસ્પદ ઇસમો, એક સેહબાઝ એઝાઝ ખાન, રહેવાસી ભેસ્તાન એસએમસી આવાસ, Surat, બે સોહિલ ઉર્ફે રાકા ઉર્ફે અલ્લારખા ઇમરાન ખાન, રહેવાસી માન દરવાજા અને ત્રણ તારીફુલ મફિલ મુલ્લા, રહેવાસી ભરીમાતા રોડ, ફુલવાડી ચોક, Suratને mobile ફોન નંગ 20 તથા એક ઓટો રિક્ષા સાથે પકડી પાડી. જે mobile ફોન ઈસમોએ Surat શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનના વિસ્તારમાંથી પેસેન્જરને ઓટો રિક્ષામાં બેસાડી તેમને આગળ પાછળ ખસેડી પેસેન્જરની નજર ચૂકવી અને પેસેન્જરના ખિસ્સામાંથી mobile ફોન કાઢી લીધેલ હતા. જેથી udhna પોલીસે હેવી એન્ડ્રોઇડ mobile ફોન 20 નંગ અને સાથે એક ઓટો રિક્ષા મળીને કુલ કિંમત રૂપિયા 3,22,500નો મુદ્દામાલ પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.